માંડવીમાં ઉકાઈ જમણા કેનાલમાં સર્જાયેલ ભંગાણે અંકલેશ્વર હાંસોટના ખેડૂતોની ચિંતા વધારી છે. કેનાલમાં ભંગાણ થતા ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. પૂર જેવી સ્થિતિ સર્જાતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે. કેનાલ રિપેર થતા આગામી 5થી વધુ દિવસનો સમય લાગશે. ઉભા પાકમાં પિયતના પ્રશ્નોને લઈને બંને તાલુકાના ખેડૂતોને પિયતની સમસ્યા સર્જાઈ શકે છે.
સુરતના માંડવી ઉસ્કેટ નજીક કેનાલમાં મોટું ભંગાણ સર્જાયું છે, જેના કારણે કેનાલના પાણી નજીકના ખેતરોમાં ફરી વળ્યા હતા. ભંગાણ બાદ હાલ પારો બાંધવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, પરંતુ પાણીનો પ્રવાહ હજુ સુધી બંધ નથી થઈ રહ્યો અને ખેડૂતોના પાકને ભારે નુકસાન થવાની સંભાવના છે. પાણીનો પ્રવાહ સંપૂર્ણપણે બંધ થતાં થોડા કલાકો લાગશે, જ્યારે કેનાલમાં પડેલા ગાબડા જોડાતા 5થી વધુ દિવસનો ગાબડું રિપેર કરવાનો સમય લાગે એમ છે. આ વચ્ચે હાલ રોટેશન પોલિસી મુજબ અંકલેશ્વર હાંસોટ તાલુકામાંથી પાણી આપવામાં આવી રહ્યું છે. પડેલા ગાબડાને લઈને કેનાલમાં જે પાણીનો જથ્થો અંતિમ વહ્યો હતો, જે બાદ નહિવત પાણી પુરવઠો આવી શકે એમ છે અને કેનાલ રિપેર થતાં ઓછામાં ઓછા 5 દિવસ નીકળી શકે છે. આ સ્થિતિએ અંકલેશ્વર હાંસોટ તાલુકામાં ખેડૂતોની ચિંતા વધારી છે. હાલ પિયતનો સમય ચાલી રહ્યો છે, જેને લઈને પાણી જો ના મળે તો સમયસર પિયત થઈ શકશે નહીં અને ઊભા પાકને નુકસાન થઈ શકે છે. ભૂતકાળમાં આવા જ ભંગાણે અંકલેશ્વર હાંસોટમાં જળસંકટ ઊભું કર્યું હતું, જેને લઈને ખેડૂતોને ચિંતિત બની ઉઠ્યા છે. આ વચ્ચે પાલિકા અને નોટિફાઈડ વિભાગે હાલ જથ્થો સ્ટોર કરી લેતા પીવાના પાણીની કિલ્લત રહેશે નહીં, પણ જો કેનાલમાં લાંબો સમય બંધ રહે તો સમસ્યા સર્જાઈ શકે છે.